એક જણો મોટી ડ્રેસની ફેક્ટરી ભાઈ મોટી જબર ફેક્ટરી હો ડ્રેસની અને એમાં આ ભાઈ ભૂસો કામે લાગી ગયો ભૂસો એમાં કામે લાગી ગયો ડ્રેસની ફેક્ટરીમાં અને દોઢ કરોડ રૂપિયાનું આડુવાળું કરી નાખ્યો ભૂસાય ઓ શેઠને ખબર પડીને શેઠે ઓફિસમાં બોલાય હોય કે તે દોઢ કરોડનું આડુઓ કરનાખ્યું છે તને હું નોકરીમાંથી છૂટો કરું છું કે દે નીકળી જાવ હલો કે શેઠ એ દયા કરો મારી ઉપર એમ નહીં તે દોઢ કરોડ રૂપિયાનું આડુઓું કરી નાખ્યું છે અહીંયા કે તને નોકરીમાંથી છૂટો કરું છું કે સાહેબ સાહેબ જવા દે કે મને નોકરીમાં એક મોકો આપો કેમ મોકો આપું હોય કે તને કે તે દોઢ કરોડનું કર નાખ્યું કેદી પૂરું થાય તો મેં કીધું મેં તો શેઠ પગારમાંથી કાપી લેજો ને અરે કે કેદી કપાઈ રહી કે એનો પંદર હજાર રૂપિયા પગાર છે કે પગારમાંથી કેદી ભેગું થાય કે ભૂસો બોલ્યો કે એક કામ થાય છે તો શેઠ કે કે પગાર વધારી ને તો જલ્દી કપાઈ જાય થોડોક પગાર વધારી દઉં પંદર છે ને દોઢ લાખ કરી નાખવા ફટકો બોલાવી દે જોવા સેટ મને કાઢી તમે નીકળો હમણાં તો ચક્કો છે ને છકો મારો ભાઈ બનકો એ નોકરી રહ્યો ચક્કો તો ચકો છાતી પછી મને સામો મળ્યો મને કે નોકરીમાંથી મને કાઢી મૂક્યો એટલે મેં કીધું ભલા મને કાઢી કેવી રીતના મૂકે અરે મન કે કાઢી મૂક્યો એ કે મેં કીધું કાઢો હું કામ અરે મને કે કાંઈ નહીં હું ઘરે કામ કરતો હતો તો શેઠાણીએ મને કીધું કે તાળું મારી અને ચાવી શેઠને આપી અને પછી તું જાજી ઘરકામ કરી લે પછી તાળું મારી ચાવી શેઠને આપી અને પછી તું જાજે એ પેલા જાતો નહીં એમ કરીને શેઠાણી વયા ગયા હવે મને કીધું તો મારે કરવું પડે કે મેં તાળું મારીને શેઠને ચાવી દીધી કે એમાં શેઠે મને કાઢી મૂક્યો મેં કીધું ન કાઢી મૂક્યો મને કે કાઢી મૂક્યો ને મેં કીધું હાલનું ભેગો આવું હું ગયો શેઠ પાંય શેઠ પાંચ ગયો શેઠાઈ માથે પાટો બાંધીને બેઠા હતા તે મેં કીધું શેઠ આ ચક્કાને તમે કાઢી મૂક્યો મને કે કાઢી જ મૂકવો પડે કે અકલ મઠીનો છે કે પણ મેં કીધું શું થયું કાઢી મૂક્યો અરે મન કે મારી ઘરવાળી એને કહીને ગઈ હતી કે તાળું મારીને શેઠને ચાવી આપી દેજો કે મેં કીધું બરાબર છે મન કે એને પૂછો શું કર્યું મેં કીધું એટલે શું કર્યું અરે કે એ હું કેતો કે હું કઉ છું કે એને તાળુ મારા માથામાં માર્યું અને ચાવી આપીને ગયો કે કીધું તાળું મારી ચાવી આપતો દેજો આવું કે મારી ઘરવાળી શીખવાડું તાળા મારો આ પાત્ર એવો જોડે માતા માતા પૂરું થઈ ગયું ભાઈ પછી ત્યાંથી નોકરી નીકળી ગયો ને એક ઓફિસ માર્યો બોલો ઓફિસમાં હો મોટી જબર હીરાની ઓફિસ હતી ને એમાં નોકરી રહ્યો હીરાની ઓફિસમાં તો મોટા મોટા શેઠિયા આવતા હોય તો એ બરાબર ચકો ની આ નોકરી કરે એમાં એક મોટા શેઠ બહારથી આવ્યા આવીને બેઠા ને તો આ જે માલિક હતા ને એને કીધું ચકા જા ગાંઠિયા બાઠિયા ચા બા લેતો હોય ચકો ગયો બે કલાકે એવું શેઠ કેલા બે કલાક લાગે ગાંઠિયા બાઠિયા ચા બા લેવા જવામાં ચકો કે શાંતિ રાખજો કે મને હું કહ્યું હતું ચા બા લેતો હોય ગાંઠિયા બાઠિયા લેતો હોય એ કે પેલા હું પેલા હું ચા લેવા ન ગયો કે પેલા હું બા ને લેવા ગયો તો બા ઘેરે કે નાવા ગયા હતા વાટે બેઠો કે બા લઈને આવ્યો પછી ચા લીધી પછી તમે હું કીધું હતું ગાંઠિયા તો ગાંઠિયા એ કે આમ જો એસ્ટોન ચોકમાં બનાવ રહેવાય છે ગાંઠિયા બની ગયા પછી તમે હું કીધું બાઠિયા હવે બાઠિયા ક્યાંય જડવા જોઈએ ને કે બસ સ્ટેન્ડ પાસે બધી આટો માર્યો ક્યાંય બાઠિયા જ ન જડ્યા એક ક્લાસ હાલતો થઈ છે ત્યાંથી ચાર બાઠિયા લઈ આવ્યો આ ચાર બાઠિયા આ ગાંઠિયા આ ચાર વાય બા આવી આવે દાદરા ચડે છે ગાંઠિયા ગાંઠિયા ચા બા લેતો અમેરિકાની અંદર પોલીસનું ઇન્ટરવ્યુ ભાઈ અમેરિકામાં પોલીસનું ઇન્ટરવ્યુ હો અને બે જણા પૂગી ગયા લુખેશ હા નોકરી નહીં મળતી તો પોલીસના ઇન્ટરવ્યૂ પૂગી ગયા પેપરમાં વાંચ્યું છે ને પોગી ગયા તો ત્યાં તો બધા અમેરિકનના બધા ધોળિયા મિક્સ હોય બધા હા કલરે કલરના માણસો ને જોવા મળે બધા લાઈનમાં બેઠા હતા એમાં આપણા બે પૂગી ગયા અંદર ભાઈ એમાં આગળ એક હતો ને એનો વારો આવ્યો તો અંદર ગયો અંદર ગયો ને એટલે બરાબર થોડીક વાર થઈને પાંચ જ મિનિટમાં બહાર આવ્યો હો એટલે આને બીજા પૂછ્યું એટલે શું થયું કે નોકરી મળી ગઈ આપણને એમ નોકરી મળી ગઈ હા હા પોલિસી નોકરી મળી ગઈ એટલે હું તને પૂછું એટલે હું અંદર ગયો ને એટલે સાહેબે મને પૂછ્યું કે વર્લ્ડ ટ્રેડ વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર કોણે હુમલો કર્યો વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર કોણે હુમલો કર્યો આવું સાહેબે પૂછ્યું એટલે મેં કીધું મને નથી ખબર એટલે સાહેબે કીધું કે જાઓ તપાસ કરતા હોય છે નોકરી મળી ગઈ ને તપાસ એ ઓપી દીધી છે જાઓ તપાસ કરતા હોય હમણાં તો હું આવતો હતો ને અમદાવાદ જનરલ ડબ્બામાં આવતો હતો તો જનરલ ડબાની અંદર ક્યારેક આપણે જનરલ ડબામાં તમને છે ને માણસો મળે બહુ તો જનરલ ડબા મારી બાજુમાં એક ભાઈ બેઠો હતો કે બોસ કેવું ચાલે છે અરે મેં કીધું જોરદાર કે બોસ આમ જો મેં મારા બાપાને કહી દીધું કે એક કરોડ રૂપિયા આપી દો મને કારણ કે આપ્યા તો મને આપવા પડે કે મારા બાપા ને કીધું એક કરોડ આપી દો મારા બાપા એક કરોડ રૂપિયા આપી દીધા છે એક કરોડ રૂપિયા મારા બાપા આપી દીધા એટલે આપણે તો ક્યાં બોસ આમ જો આપણે તો પહેલેથી જ રાજા માણાય કે બોસ એટલે કે એક કરોડ રૂપિયા મેં રોકી દીધા એક કરોડ ના સીધા ચાર કરોડ થયા છે મેં તો સેમાં રોક્યા કે એ જમીનમાં રોકી દીધા સીધા ચાર કરોડ પછી મને કે ચાર કરોડ રૂપિયા એવા એ રોકી દીધા એટલે સીધા બાર કરોડ બોસ એ કે આપણે તો આમ પહેલેથી જ આપણા લોહીમાં જ ધંધો છે એ કે આપણને ખબર પડે પૈસા ડબલ કેમ કરવા અને બાપા એ મને કે એક કરોડ આપ્યા બાપાને પાછા દીધા એક કરોડ આલ્યો એક કરોડ પાછા અને એક કરોડ મેં બાપાને આપ્યા બાપા આ એક કરોડ રૂપિયા નવા લેંગા લઈ લેજો કીધું કરોડના લેહા થોડુંક તો માપરા કીધું એક કરોડના લેહા લઈ લેજો અરે મન કે બધું આવી ગયું એમાં કપડા બપડા બધું પડદા પડદા ઘરના બધા હડી ગયા હતા તો બદલાય નાખવાનું અમે તો એમ બોલ ને લેહંગા એક કરોડના લેહા હોય હા મોટી જ કરવા માટે એક કરોડ રૂપિયા બાપાને હાલ દીધા એક કરોડ મારી બા ને હાલ દીધા બાદલા બધું નવું લઈ લીધું હોય કે બાને ને એક કરોડ રૂપિયા હાલ દીધા અને કે આમ જો બાર કરોડમાંથી કે ત્રણ કરોડ હાલ દીધા પછી નવ કરોડ રૂપિયા વધી ગયા આજે કે હું એક સોદા માટે જાઉં છું કે એ સોદો પટી જાય નઈ કે એટલે કે નવ ના સીધા સોળ કરોડ થઈ જાય આપણી પાસે બહુ માસ્ટર માઇન્ડ બુદ્ધિ છે કે આમજો બોસ એ કે આપણે ભૂખા કાઢ નાખી કે બોસ એ આપણે તો પૈસા ડબલ કરી નાખીએ મને બોસ તમે શું કરો છો મેં કીધું હું હાસ્ય કલાકાર છું પ્રોગ્રામ એમ તો તો તમે બધી મોટી મોટી કંપનીમાં બધે અમે તો જાઓ ને કોપરેટિવ ઇવેન્ટ હોય મોટ મોટી મોટી રિલાયન્સમાં ને એસઆરમાં બધે મોટા મોટા સાહેબોના એના પ્રોગ્રામ હોય મેં કીધું મોટા મોટા અમારે પ્રોગ્રામમાં બધાય મોટા મોટા સાહેબો ઓફિસરો આવતા મને કે બોસ તો આપણી માટે નોકરીનું ક્યાંક ગોઠવું ને નોકરી આવી ગયો બોલો મેં કીધું હમણાં તો કરોડ ની તો ને ગરીબ નો નોકરી આવી ગયો હમણાં તો એક બાપા મોટી સાહેબ હતા મોટા સાહેબ એક બહુ મોટા હો બહુ મોટા અધિકારી એને એક બાપા મળવા ગયા મળવા ગયા ને તો ત્યાં બહાર બે ત્રણ જણા ઊભા હોય એને પહેલાં તમારે પૂછવું વાત કરવી પડે શું કામ છે તો બાપાએ ચિઠ્ઠી લખીને આપી કે સાહેબને માલુમ થાય કે તમારું કામ છે એમ કહીને ચીઠી આપીને ઓલો અંદર લઈને ગયો એનો પટ્ટાવાળો થોડીક વાર પછી પાછો બહાર આવીને કે સાહેબ અત્યારે કામમાં છે બાપા કે એને કહી દે એ કામમાં છે એટલે જ એનું કામ છે કામમાં છે એટલે જ એનું કામ છે બાકી નવરો હોય મારે કઈ કામ નથી નથી એક બહુ મોટા સાહેબ ભાઈ અને એની સેક્રેટરી એવી સુંદર હા તમે સેક્રેટરી જોવો એટલે એટલી સુંદર સેક્રેટરી એટલી સુંદર એટલી સુંદર આમ બાજુ ઊભી હોય ને હા અને સાહેબ ને આમ જો મજા જ એવા રાખ્યો અને સાહેબ એસી હોલ ની અંદર આમ કે ફાઇલમાં સહયું કરતા હતા ઊંધું ખાલી નો ધાર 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 ધર સહ્યું કરતા હતા સેક્રેટરી કે બોસ એકવાર જોઈતો લ્યો એ કે જોયેલી જ છો તું સુંદર જ લાગશું એ કે એમ નહીં ફાઇલમાં જોઈ લે થોડો જોઈન સહી કરી ભંડા હમણાં તો એક જણા ઓફિસ ખોલી આ અમુક હોય ને મેં હમણાં વાત કરી ટ્રેન વાળી એમાં અમુક હોય એક જણા ઓફિસ ખોલી બોલો ઘરની અંદર જ ઓફિસ ખોલી અને બરાબર એમ કે ટેબલ રાખે ખુરશી રાખે માથે નાનો ઓલો ટેબલ ફેન રાખે એક બુક ને એક બોલપેન પડી હોય ને સામે મોબાઈલનું સ્ટેન્ડ એમાં વાળી પાછું ચાયનાનો મોબાઈલ અને એમાં પાછો કાનમાં એન ફ્રી ભરાવીને એમાં પિક્ચર ચાલુ હોય અને જોતો હોય ને આમ આમ પગ હલાવતો હોય ખુરશી બેઠો બેઠો તો બરાબર એવી રીતના ઓફિસ ખોલીને તો બીજે દિવસે બાજુવાળાને ફરિયાદ કરવા ગયો એ કે તમારો છોકરાને સમજાવી દીધો હોય કે તમારો છોકરો એમ બોલે છે કે મનો બુચ માર્યો મનો બુચ માર્યો મને કરે છે કે તમે એને સમજાઈ દો ઓન એના બાપા છોકરા ને બોલે ક્યાં આય તો તું ક્યાં ને મનો બુચ માર્યો કે છો કે આને બુચ માર્યો કેવાય કે અને બુચ માર્યો કે મને નથી ખબર એ બુચ માર્યો છે મેં કોઈ થી કીધું બોલે ઓફિસ બંધ કરી દીધું આખો ઘાણ વધી ગયો છે હમણાં એક છોકરો ચડ્ડી પહેરી અને બજાર ની અંદર કોક નહીં સાયકલ માં હવા કાઢ નાખે કોક ની ગાડીઓ પાણા મારે કોક હાલ્યો છે વાયા થી હળિયું કરે કોક ના બુસ્કોટ ની વાયા એમ કે દોરી બાંધે બોલો કોઈ બેઠું હોય ને બુસ્કોટ માં દોરી બાંધે ને થાંભલે બાંધે બોલો ઊભો થયો છે શર્ટ ની વાય સાલ ફાટી જાય આવા ધંધા કરે હો એક દી એના બાપા ખી જાણે કે આ બધું બંધ કરી દે હળિયું કરવાનું અને આ ચડા પહેરવાનું બંધ કરી દે કે ગામમાં બધા શું વાતો કરે તને ખબર છે છોકરો કે બધા એમ કહે છે કે એના બાપા ઉપર ગયો છે સેમ એના બાપા જેવો થયો છે હમણાં અમારા ધરમસિંહ કાકાનો છોકરો અમેરિકાથી આવ્યો બોલો ધરમસિંહ કાકાનો છોકરો અમેરિકાથી આવ્યો ઓન અમેરિકા થાય પણ ધરમસિંહ કાકાના ઘરની અંદર માણસો હોમાય નહીં પચીસ જણા અંદર જાય ને વીસ બાર નીકળે વળી પાછા ચાલી જાય ને પાંત્રી બાર નીકળે આમ હૈયે હૈયું દળાય મેં કીધું એટલું બધું છે હું બધાય મને કે ધરમશી કાકાનો છોકરો એ કહે બુસ્કોટ લાવ્યો અમેરિકાથી બુસ્કોટ લાવ્યો પણ મેં કીધું બુસ્કોટમાં હું જોવાનું હોય મને કે એમ નહીં બુસનો કોટ લાવ્યો બુસ હતા ને એનો કોટ લાવ્યો છે હમણાં મારી બાજુમાં રમેશભાઈ રહે છે હંસાબેનના ઘરવાળા રમેશભાઈ રહે મારી પાસે આવ્યા મન કે નવસાદ ભાઈ આ પ્રયોગ આપો ને મારે વાંચવા છે મેં તો હું મન કે ગાંધી બાપુના સત્યોને પ્રયોગ આવે ને એ બુક કે આપો ને મારે વાંચવી છે અરે મેં કીધું જો આજ હું ફ્રી છું ને આજ આખો દી મારે વાંચવાની છે કીધું મારી પાસે આજનો સમય છે એટલે આજ મે આખો દિવસમાં એ બુક પૂરી કરી નાખવાની સત્યને પ્રયોગ મેં તો સત્યને પ્રયોગ મારે જ વાંચવાના છે એટલે હું દેહ નહીં મન કે તો તમે એ જ કરશો મેં કીધું આ એ જ કરી મન કે આખો દી ક્યાંય જવાનું નથી મેં તો નહીં તો મન કે તમારી કે ફોર વ્હીલની ચાવી આપો ને મારે મહેમાન લેવા જવા રેલવે સ્ટેશન મહેમાન લેવા ફોર વ્હીલ લઈ ગયો બોલ

મેં એક ભેકડો હુકમ થાય મન કી તમને હું બાઘાનો છોકરા છું રૂપિયા આપે છાના રહેવાના હમણાં તો સ્કૂલ ની અંદર બધા છોકરા ને બધા ભેગા ભણતા હોય ને સ્કૂલ ની અંદર છોકરા છોકરીઓ બધા ભેગા ભણતા એક બાજુ છોકરી બેઠી હતી એક બાજુ છોકરા બેઠા હતા અન સાહેબ એક છોકરા નું વગેરે બેટા ઉભો થાય બોલ મોટો થઈને શું થઈશ છોકરો કે પપ્પા એ તો બધા થાય તો છોકરો કે આ ગુઢી ને પૂછો તો એ થાય નાનો મને એમ છે ફર્સ્ટમાં સેકન્ડમાં ભણતો છે ઓડો કેવો ટેણીઓ તો એ દફતર લઈ આમ ખંભે દફતર ટીંગાડી અને ટબક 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 જેવો ક્લાસરૂમમાં આવ્યો ને એટલે મેડમ બોલ્યા આજ તમે કેમ લેટ આવ્યા કેમ આટલું બધું મોડું થયું તમારે જોજો હવે તમે નાના નાના છોકરાને તમે કઈ ને બોલાવે આજ તમારે કેમ એટલું બધું મોડું થયું હૈ કેમ લેટ આવ્યા હમ છોકરો કે મેડમ તમે છે ને આવી રીતના મને પૂછવામાં આવી ગયા ક્લાસમાં બધાને મારી ઉપર શંકા જાય છે ખરાબ નજરે જ હોય સ્કૂલની અંદર સાહેબ એક છોકરાને ઉભો કર્યો કે એવું બધા એક મુરઘીને બે બચ્ચા હાં બોલજો એક મુરઘીને બે બચ્ચા એકનું નામ પા એકનું નામ ત એક મુરઘીને બે બચ્ચા એકનું નામ પા એકનું નામ તા એ કે પા ને બોલાવે તો તા આવે અને તા ને બોલાવે તો પા આવે કે આનું શું કરું છોકરો કે જે તા છે ને એનું નામ પા રાખી દો અને પા છે ને એનું નામ તા રાખી દો બધું પતી જાય છે ખાલી નામ ફેરી નાખ્યું હમણાં રમેશભાઈ એના છોકરાને કહેતા તો એ કે અહીંયા તું ભણવામાં ધ્યાન દે ભણવામાં ધ્યાન દે નકરો આટા મારા કરજો સાયકલ લઈને છોકરીઓ કે અત્યારે બુલેટ ના જમાના સાયકલ લઈને તું જાશો અને તારી જેવડા હતા ને તારી જેવડા ત્યારે કે મીણબત્તી ના અંજવાળા છોકરો કે બહુ વાંચવાનો શોખ હોય તો બપોરે વાંચી લેવાય ને તડકે મીણબત્તી વાંચવાની હોય જરૂર છે હમણાં બે ત્રણ છોકરા બેઠા બેઠા વાતું કરતા એક છોકરો કે ઈજિપ્ત ના પપ્પા ને કેવી તકલીફ હોય કે બોલો એ ના પપ્પા ને કેવી તકલીફ ઇજિપ્તના પપ્પાને કેવી તકલીફ આવું પાંચ છોકરા વાત કરે તો હું ને જ નીકળ્યો મેં કીધું ઈજિપ્ત ના પપ્પાને તકલીફ હું મને મેં તો હું તકલીફ મને કે બહુ મોટી તકલીફ પણ મેં તો હું તકલીફ મન કે ઈજિપ્ત ના પપ્પા મરી જાય ને પછી મમ્મી થાય અઘરી વાત છે ભાઈ હમણાં તો હું આ સ્ક્રિપ્ટ લાગતો હતો ને આ સ્ક્રિપ્ટ લખવી પડે ને તો સ્ક્રિપ્ટ લખવા બેઠો ને એટલે મે મારી ઘરવાળીને અને મારા છોકરાને સ્ટ્રીક વોર્નિંગ આપી દીધી તો હું સ્ક્રીપ્ટ લખવા બેહું છું કોઈ મને મળવા આવે ને તો ના પાડી દેજો ગમે એટલું અગત્યનું કામ હોય તો મને ડિસ્ટર્બ કરતા નહીં મારે સ્ક્રિપ્ટ લખવાની છે ને મારે ઇમરજન્સી છે મેધું એટલે મને કોઈ ડિસ્ટર્બ કરતા નહીં મેં કીધું અને કોઈ પણ મળવા આવે તો ના પાડી દેજો ગમે એટલું ઇમરજન્સી કામ હોય તો ના પાડી દેજો મારા છોકરાને એવી રીતના સલાહ આપી મારા ઘરવાળીને કહી દીધું અને હું રૂમની અંદર સ્ક્રીપ્ટ લખતો હતો કલાક દોઢ કલાક થઈને એટલે મારા છોકરાએ દરવાજો ખખડાયો એટલે મેં ખોલ્યો મન કે એક ભાઈ મળવા આવ્યા મેં તને મેં કીધું નહોતું કે ગમે એટલું ઇમરજન્સી કામ હોય ના પાડી દેજે કોઈને મળવા નથી હું સ્ક્રિપ્ટ લખું છું મન કે મેં ના પાડી કે પણ એ ભાઈ એમ કીધું કે જીવન મરણનો સવાલ છે એ કે મળવું જ પડશે મેં તો તો મળવું પડે કોઈનો જીવન મરણનો સવાલ હોય તો તો મળવું જ પડે ને એટલે હું દરવાજે ગયો ને તો વીમા વાળો હતો એ કે જીવન મરણનો સવાલ છે પણ વીમો ઉતારવા હતો બોલો હમણાં તો સ્કૂલની અંદર સાહેબે છોકરાને પૂછ્યું કે બેટા પિન્ટુ ઊભો થા કૂતરો પૂછડી હુકામ હલાવે તો છોકરો સાહેબ ની સામું જોઈને કે સાહેબ પૂછડી કુતરા ન હલાવી શકે ને એટલે કુતરો પૂછડી હલાવે છે આમાં ઊંધું છે કે તમે અમને શું કામ ભણાવો છે કે અમે તમને ન ભણાવી શકીએ એટલે તમે અમને ભણાવો છો આવું કઈ છોકરો બે ગયો બોલો હમણાં મારો ભાઈ બન લખો છે ને શાકભાજીની ને લારી ઉભો એ પછી શાકભાજી લારી ઉભો રે શાકભાજી લારી ઉભો તો ને એમાં એક નવા ભાભી રેવા એવા બિલ્ડિંગમાં ત્રીજા મળે નીચે કુંવારા છો લખો કે કુવારો કે નહીં નથી આ કુંવારો છું ત્યાં ભાગવા આવ્યો કે એ લખા તારા છોકરાને કે જો સંપાબેને એક ઝાપટ મારી કે એની હળિયું કરતો હતો ને અન ઓલા ભાભી કે આ પરણેલા છે ભાગો કે છોકરો હોત છે પછી ભાભી એક આ કમાયું એક જણો પોલીસ સ્ટેશન ગયો સાહેબ પૂરી દયો પૂરી દયો સાહેબ કે પણ હોટલમાં હોય પૂરી ન હોય પૂરી તો ભરશું તાવડા પૂરી દયો એમ નહીં સાહેબ અંદર પૂરી દયો મને સાહેબ કે અંદર તારે કરવું છું અરે કે સાહેબ મને પૂરી દો કે મારી ઘરવાળી છે ને એ કે એને મેં કે દસ્તો માર્યો તો સાહેબ કે મરી ગઈ ના મરી નઈ છટકી ગઈ હવે કે બળો લઈને આવે છે કે મને તમે પૂરી હમણાં ત્રિકમ બાપા હોટલમાં જમવા ગયા બોલો

નીચે બરાબર બાપા એ ખાટલો નાખ્યો એની માથે ગાડલું એની માથે બાપા હુતા એટલું બોલ્યા કે ગમે જાય કઈ ફરક પડે નહીં ગમે એ વસ્તુ વહી જાય કઈ ફરક પડે નહીં ત્યાં લાઇટ વહી ગઈ પછી બાપા બેઠા હું હું લાઈટ વહી ગઈ અમારો બાઘો છે ને માથે પાટો પાગન માથે મેં તો હું થયું કે ઉજાગરા અરે મેં કીધું ઉજાગરામાં પાટો કેવી રીતના આવ્યો અરે મન કે તો ખરો કે આપણે છોકરો નહીં મગનો મેં એ ત્રિકમ બાપાને મગ્ન રાતે મગજ મારી થઈ અને એવી મગજ મારી આલી એવી મગજ મારી આલી રાતના બે વાગ્યા સુધી મગજ મારી હાલી પણ મેં તો તને પાટો કેમ આવ્યો મને કે શાંતિ રે ખાંભ એ કે હું એની મગજ મારી હાલતી હતી ને હું જાળીએ જોતો હતો ઊભા ઉભા હા કે પછી મેં ત્રિકમ બાપાને કીધું બાપા હું જાય હું કહે છો ધોકો ઠપકારો ને એક છોકરાના માથામાં એટલે થઈ જાય સાનું મોનો એનો છોકરો કે મન કે તું છટકી ગયા એમ કીધું મને બાકો કે એના છોકરાએ મને એમ કીધું કે તું છટક પણ હું ત્યાંથી છટકો નહીં હું નો છટકો એટલે એનો છોકરો એ ગયો મગનો મારી વાત ધોકો લઈને થયો છે અને મેં કીધું ધોકો માર્યો મને કે નહીં હું થાંભલે ચડી ગયો થાંભલે ચડી ગયો પછી મગનો ઉયો ગયો પણ થાંભલેથી મારો પગ છટકો છે જોઈ કે હું ત્રિકમ બાપાને ને ઘરેથી છટકો હોત ને તો વાંધો ન આવત થાંભલેથી છટકો કે નીચે પડ્યો ને માથામાં પાણો વાઈ ગયો હમણાં તો એક જણો એક ભાઈ ને પાસે ફરિયાદ લઈને ગયો કે તમારા છોકરાને સમજાવી દેજો કે તમારો છોકરો છે ને મને રોજ કૂતરો કૂતરો કરે છે કે રોજ કૂતરો કૂતરો કરે છે તમે સમજાવી દેજો એના બાપા છોકરાને ક્યાંય એ તો તું આને કૂતરો કૂતરો કરો તો છોકરો કે હા એ તને કૂતરા જેવો લાગે છે કે હરખું મોટું જોઈ કે હરખું મોટું જો ગધેડા જેવો છે એ કે મગજ લઈ ગયો તારા બાપા પાસે જાઓ એ છોકરાના બાપા ને એના બાપા પાસે ગયો એ કે તમારા છોકરાને સમજાઈ જ્યો તમારો નાનો છોકરો છે ને એમ કે છે કે કૂતરા જેવો છે કે અને તમારો તમારો દીકરા દીકરો મને કૂતરા જેવો કે છે તમારો દીકરો મને એમ કે છે ગધેડા જેવો લાગે છે એના બાપા કે પણ શાંતિથી વાત કરીને વાહ ગધેડો ભૂક્યો તો આ બાપા બેઠા બેઠા કહે કે તું બોલશો ને કે આમ જો બે જણા હારે બોલતા એવું લાગે છે એટલે એક એક બોલો છે તું બોલશો ને વાહ ગધેડો ભૂખતો હતો હા ઓલાનો પછી એટલો બધો મગજ હલી ગયો એક તો છોકરાએ કુતરા જેવો કીધો એના બાપા એમ કીધું કે તારું મોટું ગધેડા જેવું છે અને એના બાપા એમ કે ગધેડો ભૂખતો હોય ને એમ કે એક જણો બોલો બબે હારે બોલો માં કેટલો મગજ હલી જાય હ ને પછી બાપાને કહેવાય તમે ફેસલો આપો એટલે બાપા બોલવા ગયા ને તો ગધેડો પાછો ભૂક્યો ઓલો કે તમે બોલો છો ને બાપા એના પડઘા પડે છે એક જણા પાસે આમ જો સરસ મજાનો ગધેડો એક જણા પાસે ગધેડો સરસ મજાનો પણ એને ગમે નહીં ગધેડો હતો પણ એને ગમે નહીં એટલે બરાબર એ ગયો બાજુના શેરમાં બાજુના શેરમાં ગુજરી હાલતી હતી ગયો ઘરે આવ્યો એટલે એની ઘરવાળી પૂછ્યું ક્યાં ગયા હતા તમે હવારના આ બપોરના બે વાગ્યા તમે ગયા તા ક્યાં અને ત્યારે એણે કીધું કે મને જે ઓલો નહોતો ગમતો ને ગધેડો એ ગધેડો હું બાજુમાં ગુજરીમાં વેચવા ગયો હતો એમ કે આ બાજુની ગુજરીમાં વેચવા ગયો હતો એ ક્યાંક કેટલામાં વેચો એ ક્યાંક અરે કે બોલી બોલવાવાળાએ શરૂઆત તો એ પાંચસો રૂપિયાથી કરી હતી એમ પાંચસો રૂપિયાથી શરૂઆત કરી પણ વેચો કેટલામાં કે હા ભાઈ એણે પાંચસો થી શરૂઆત કરી પણ આપણા ગધેડાને એટલા વખાણ કર્યા કે આ ગધેડો કામધો છે આ ગધેડો હોશિયાર છે આ ગધેડો બુદ્ધિશાળી છે આ ગધેડો મહેનતું છે એમ વખાણ કરતો ગયો અને સામે બોલી બોલોવાળા છે એની સંખ્યા વધતી ગઈ કે એ પાંચ હજાર ને પછી એમ કહેવાય કે દસ હજાર ને બાર હજાર ને અઢાર હજારને એની ઘરવાળી કે પણ વેચાણો કેટલામાં ત્યારે આ બોલ્યો કે એ ગધેડો છે ને પૂરા એકવીસ હજારમાં વેચાણો એમ એકવીસ હજારમાં આપણો ગધેડો વેચાણો કે હા લીધો કોને મેં લીધો તમે લીધો એકવીસ હજારમાં કે હા મેં લીધો ત્યાં બાર ગધેડો ભૂક્યો એટલે એની ઘરવાળી કીધું તમને જે ગમતો નહોતો એ ગધેડો તમે એકવીસ હજારમાં લીધો નું કારણ હું અને ત્યારે ઓલાએ કીધું કે એ ગધેડાના ઓલા એટલા વખાણ કર્યા એ જે હરાજી કરતો એને એટલા વખાણ કર્યા એટલા વખાણ કર્યા તો મને વિચાર આવ્યો કે આપણા ગધેડાની અંદર એટલી બધી ખાસિયત છે અને મને ખબર નથી એટલી બધી ખાસિયત છે ને મને ખબર નથી એમ સાહેબ આપણા વખાણ કોક કરે ને ત્યારે જ આપણું મૂલ્ય આપણને સમજાય છે કે આપણી અંદર એટલી બધી ખાસિયત છે સાહેબ આપણા કોક વખાણ કરે ત્યારે જ આપણને ખબર પડે કે આપણા એટલે બધા આપણામાં ગુણ છે અને કોક આપણું એક અવગુણ ગાય ને તો આપણે એમ થાય કે આપણામાં કાંઈ નથી સાહેબ આપણા વખાણ છે ને એ આપણે આપણું મૂલ્ય સમજતું રહેવાની જરૂર છે કોઈ બીજો કરે પહેલાં આપણું કેટલું મૂલ્ય છે એ આપણે હમજતું રહેવાની જરૂર છે અને આનંદ કરવાની જરૂર છે આપ સૌએ હસતા રહેજો આનંદ કરતા રહેજો આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ આભાર બોલવામાં કાંઈ પણ સતી રહી હોય તો મોટા હૃદય માફ કરજો માત્ર આપને હસાવવાનો આનંદ કરાવવાનો મારો નમ્ર પ્રયત્ન તો આભાર ધન્યવાદ જય હિન્દ જય ભારત વંદે માતરમ જય જય ગરવી ગુજરાત ધન્યવાદ